જાવેદભાઈ, એની ટાઈમ ઇન્ટરપોલ રેડ મારી શકે છે. જેટલી જલ્દી થઈ શકે પોતાનું કરંટ લોકેશન છોડી અંડરગ્રાઉન્ડ જલ્દીથી થાઓ. હું પછી ફોન કરું છું.
તને સમજમાં આવી ગયું ને કેટલો મોટો દગાબાજ છે?
નહીં પપ્પા, એણે મને સાચો પ્રેમ કર્યો છે. આપે જ એની સાથે વાત કર્યા વિના ગન ફાઇટ સ્ટાર્ટ કરી દીધી. ભૂલ તમારી જ છે.
ઓહો, તું હજુ ત્યાં જ અટકી છે? હમણાં જે ટીવી પર દેખાડ્યું એ શું હતું? આપણા ઘરની પૂરી રામાયણ દેખાડી. એક જ પળમાં આપણે લોકો ઘરમાંથી સડક પર આવી ગયા, તો એ સમજાતું નથી આ એણે કર્યું છે.
આ બંને વાતોનો શું કનેક્શન?
અરે તું સમજી નથી રહી. તને પટાવીને ઘરમાં ઘૂસી ગયો એ. કરીમ બીડી પીવડાવીને મને ટોપી પહેરાવી દીધી. એ તારા માટે નહોતો આવ્યો, મારા માટે આવ્યો હતો, મારા માટે. He is the owner of a Grand Leakage company. ખબર છે શું છે? એક વેબસાઇટ છે. એની ઓફિસ ક્યાં છે કોઈને નથી ખબર. એ શું કરે છે ખબર છે તને? ઇન્ડિયામાં જે સ્કેમ થાય, ક્રાઇમ થાય, કરપ્શન થાય, બધાને મેળવીને આમાં ઘુસાડી દે છે. એ દિવસે ક્રિકેટ સ્કેમ પણ આજ બહાર લઈને આવ્યો હતો. બંગાળનો ચીટ ફંડ, કેરેલામાં ગોલ્ડ, એક કે બે નહીં, પૂરેપૂરી પોલ ખોલી દીધી એણે. I am a hidden don, he is the hidden journalist. જો હું પકડાયો તો મને અરેસ્ટ કરશે, પણ જો એ પકડાયો તો સીધો ઠોકી નાખીશ. એ કેવો દેખાય છે કોઈને નથી ખબર, આપણા બંનેને છોડીને. એ સાલો જર્નલિઝમને અલગ લેવલ પર લઈ ગયો છે. એનું શું નામ છે મને નથી ખબર, પણ કલ્યાણ રામ તો બિલકુલ નથી. He is the founder of Grand Leakage. એ મારું લેપટોપ ક્યાં છે? ક્યાં છે? એ જો એ મારું લેપટોપ લઈ ગયો ને તો બધું બરબાદ થઈ જશે. એ મારું લેપટોપ તો નથી ઉઠાવીને લઈ ગયો ને?
Last night, Interpol raid on a mansion interrupt island owned by Javed Abraham. Grand Leakage કંપનીએ જે ઝટકો જાવેદ એબ્રાહિમને આપ્યો છે એનાથી ડરીને એ રાતોરાત ગાયબ થઈ ગયા.
મારી જિંદગીમાં મોટા મોટા દુશ્મન આવ્યા. પોલીસ, ચોર, ભાઈલો, ગેંગસ્ટર, ઘોડા બોમ્બ લઈને આવ્યા, પણ આ મારી સાથે બેસીને કરીમ બીડી પીવડાવીને ચૂનો લગાવી ગયો. મારી પાછળ બેસીને મારી માટે ખાડો ખોદી રહ્યો હતો અને મેં એની મદદ કરી. એડો હતો હું. હું જાણું છું બેટા, એણે તારું દિલ તોડ્યું છે, તને બહુ દુઃખ દીધું છે એણે. જવા દે, એ આપણા બંનેનો દુશ્મન છે ને, આપણે બંને મળીને એને મારીશું, ઠીક છે ને?
ઠીક છે.
મારી દઈશું, છોડીશું નહીં.